થ્રિફ્ટ સ્ટોર કહેવાય છે આને. બધું આપણે રવિવારી બજાર જેવું બધું સેકન્ડ હેન્ડ મળે. અને જઈએ અંદર, જોઈએ શું શું, એટલે લોકોએ વાપરેલી વસ્તુ અહીંયા આપીએ શકે, લઈ જઈએ શકે અને સેકન્ડ હેન્ડ વસ્તુનું માર્કેટ છે. જો, થ્રિફ્ટ સ્ટોર. ચલો, બતાવું તો કેવું છે અંદરથી. Thank you.
હા, કેટલું જોરદાર છે સાગર, આપણે ગયા હતા ને એ જ છે.
પેઇન્ટિંગ છે. હમ ફોટો જ છે.
આ મરીના પાર્ક.
હમ આપણે પપ્પાને આ બધું જોવાની મજા આવી જાય, કારણ કે સ્ક્રેપનો જ બિઝનેસ, બધું લાઈન સેકન્ડમાં વેચવાનું. એટલે જ્યાં જાય ત્યાં બધું જો જો જ કરે. જો, કપડાં, ઘર વખરીથી લઈને હાઉસવેર્સ, બધું જ, બરણીઓ, પુસ્તકો.
ફોરેવર વન.
કેટલાનું છે?
તેર ડોલર.
હમ
કરીએ પછી હું કહું.
લેમ્પ, જગ, પાણીની બોટલ્સ, બધું જ અહીંયા.
આ લઈ લઈએ.
હમ
પેલું કંઈ કહેતા હતા એવું. આમ કેવી આવી આવી લેવી હતી.
value village નામનો આ બીજો એવો જ સ્ટોર છે, એનાથી મોટો. ને અહીંયા જોઈએ શું શું અવેલેબલ છે. બધું જ. પપ્પાને બહુ મજા પડી જાય આવું બધું હોય ત્યારે. તો આ બધા શૂઝના રેક છે, પાંચ ડોલર, સત્તર ડોલર, ચૌદ ડોલર. લોકોએ ઘણી વસ્તુ ઉપયોગમાં લીધેલી હોય છે અને નવી નવી પડી રહી હોય તો આપી દે એ રીતનું. એટલે ઘણા બધા લોકો અહીંયાથી પરચેસ કરતા હોય છે. હા, ટીવી ટેબલ, સોફા, આ એક્સરસાઇઝ કરવાનું બધું જ. સંચો છે.
આ બધા અહીંયા નાના છોકરાઓના ચપ્પલ, શૂઝ, ન્યૂ બેલેન્સના શૂઝ છે, સેકન્ડમાં મૂકેલા છે. પ્રાઇસ છે સત્તર ડોલર. તો ઘણી બધી વસ્તુ લોકો અહીંયા બધા ખરીદતા હોય છે. એવું નહીં કે સારી સારી વસ્તુ શોધવી પડે. અહીંયાથી કપડાં સ્ટાર્ટ થાય છે. હા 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 આ બધું સ્પોર્ટ્સ વેર છે અહીંયા. આ સ્કેટ શૂઝ, બધું જ, હેલ્મેટ, બધું. બુક્સનું એ આખું મોટું. આ સામે કિડ્સ વેરથી લઈને બધી જાતના કપડાં છે. આ વોકર સિનિયર સિટીઝન માટે. અને આ તો હજુ નાનો સ્ટોર છે, આનાથી એ મોટી જગ્યા છે, ત્યાં જઈશું હજુ આપણે. બહુ બધી બુક્સ છે, રમકડાય છે નાના મોટા. તો આ બે લેપટોપ કવર પસંદ કર્યા છે. એક છે ચાર પોઈન્ટ નવ્વાણું એટલે પાંચ ડોલરનું, અને આ છે ત્રણ પોઈન્ટ ઓગણત્રીસ. સાઈડમાં આવી જાય. તો આમાંથી એક રાખીશું, બીજા પસંદ આવ્યું છે બે, જોઈએ હવે ફાઇનલ કરીશું બેમાંથી એક. તો ચાર પોઈન્ટ નવ્વાણું એટલે પાંચ ડોલર, છ પંચાને ત્રીસ, ત્રણસો રૂપિયાનું થાય આપણા પ્રમાણે. અને આ હા બસો આસપાસ, એટલે બંને સારા છે. એક રાખીશ, નહીં તો બંને રાખી લઈશ, બહુ મોંઘું ના કહેવાય. આ થોડું વપરાયેલું છે, ધોવું પડશે, પણ ચાલી જશે, સસ્તું પડે એટલે. બરાબર. ચલો તો તો અહીંયા ટોપી છે, પેન્ટ છે, કેપ છે, હેટ છે, બધું જ અવેલેબલ છે.
આ બધો ઘરનો સામાન, સ્ક્રૂ મિજાગરાથી લઈને બધું. આપણી રવિવારી હોય એવી જ છે, પણ બધું વ્યવસ્થિત ગોઠવેલું છે. ડ્રીલ મશીનો ને બધું આપણે ત્યાં જે મળે. પછી આ ખબર નહીં આ શું છે, શેના ગિયર્સ છે આ બધા, સ્પોર્ટ્સના કશાકના. તો ગોલ્ફ અહીંયા બધા બહુ રમતા હોય છે. ગોલ્ફની બધી જાત જાતની ભાત ભાતની સ્ટીક.
જો, ચાઇનાની આઈટમ બધી, મેડ ઇન ચાઇના. આ બધી બોટલ્સ છે, બહુ સારી એવી ક્વોલિટીની છે. અહીંયા બધી ક્વોલિટી તો સારી હોય, પણ કેવું હોય, બધાએ લીધી હોય પછી ગમી ના હોય, એટલે આ આખું ડોનેશન સેન્ટર છે. તમે ડોનેટ કરી શકો અને પછી એ લોકો તમને ડિસ્કાઉન્ટ કૂપન આપે, તો એ ડિસ્કાઉન્ટ કૂપનથી તમે બીજી વસ્તુ અહીંથી પરચેસ પણ કરી શકો.
આ બધો પેટનો, કૂતરાઓના બેલ્ટ, બિલાડીઓના બેલ્ટ, એની વચ્ચે એક કેમેરાનો બેલ્ટ આવી ગયો. બધું જ એમના રમકડા બધું છે. આ બધા કિચનવેર, બધા જાત જાતના ઇલેક્ટ્રોનિક્સ, બધા એર ફ્રાયર ને એવું બધું અલગ અલગનું, ટોસ્ટર, ઓવન બધું જ અહીંયા પડ્યું છે. મેં એક આ બોટલ લીધી છે યેતીની, થોડી ગોબાવાળી છે પણ બહુ સારી છે. સાત સાત ડોલર બતાવી રહ્યા છે. અને તો અહીંયા બધા તવા તે બધું નોનસ્ટિક બધી જ વસ્તુ અહીંયા છે. બધી અલગ અલગ ભાવ છે. પાંચ ડોલર આના. તો સ્પીકર્સ છે ચોવીસ ડોલરના. ગેમ, જૂના જૂના બધા વીસીઆર, ડીવીડી પ્લેયર સોનીનું છે.
આ બાજુ બધા ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો, ડ્રાયર છે, ડ્રાયર છે, થ્રી ઇન વન કેબલ છે, હેડફોન છે જૂના જૂના, બધું છે. આ એક વસ્તુ નવી જોવા મળી. પાવર એક્સટેન્ડર છે, ઘણી બધી વસ્તુ અહીંયા. Books, V C D, C D, D V D, pouch છે બધા જાત જાતના. પછી ઢોસા આપણે કહીએ એવું બધું જાત જાતના. ઓશીકું પાંચ ડોલરનું. અને આ બધા અલગ અલગ જાતના પગલું છણિયા ને બધું કુશન છે બધા અલગ અલગ. આપણે ત્યાં હવે આનો મેમરી ફોમ કુશનનો ટ્રેન્ડ આવ્યો છે. સોળ ડોલરનું છે. ચાદરો છે બધી, પડદા, બધી જ વસ્તુ, બધી યુઝ વસ્તુ અહીંયા છે. તો તમે બુક્સ બુક્સ બધા ઢગલાબંધ ખરીદે છે અહીંયા. ફાઇલ ફોલ્ડર્સ છે, નોટપેડ છે અહીંયા, બે ડોલરનું નોટપેડ પેજ સાથે. એ તે એ ટેબ્લેટનું કવર છે. પછી આલ્બમ, આલ્બમ નથી, બધા કાર્ડ ને બધું મૂકવા માટે. ત્રણ ડોલર. સ્ટેપલર, ટ્રોફી બધું જ છે જાત જાતનું. આ કેલ્ક્યુલેટર. હમ એન્ટિક વસ્તુ બતાવો કે ચલો જોઈએ તો.
ઇસ્ત્રી ને ઇસ્ત્રીનું સ્ટેન્ડ તૂટી ગઈ છે.
તૂટી ગયેલી છે ભાઈ ઇસ્ત્રી.
કેટલાની છે?
અગિયાર ડોલરની.
અગિયાર ડોલરની ઇસ્ત્રી ભાઈ.
હા, કેટલી છે?
કેટલી ઇસ્ત્રી તો ગઈ. આ નવ ડોલરની નાળિયેરમાંથી બનાવેલી જોરદાર વસ્તુ છે. રમકડા જેવું છે, શોપીસ જેવું, સરસ છે.
વિઝિટ માટે લઈ જઈશ. લીલા કાકી ક્યાં ક્યાં કરે છે.
ઘૂઘરો, ઘૂઘરા, ખખડાવ,
ત્રણ ડોલરનું લઈ લેવો છે મારે આપણે ઘર આગળ લગાવવા.
ખંજરી, ખંજરી નવ ડોલરની, સાડા આઠ ડોલર, સોરી.
સારું.
ખોલું પપ્પા, આપણા ત્યાં આવું વ્યવસ્થિત રીતે. શું છે?
સોરી.
પકડ, હું વાર સાડા ચાર ડોલર છે એમ.
હમ.
તો આ બિલિંગ કાઉન્ટર છે, બિલ થઈ રહ્યું છે. એટલે પકડ, હું પે કરું. પેલું અહીંયા આમાં બતાવે ડિસ બિલ કરું.
લેવાના.
બસ, વાળ ચોટે. ખરીદી થઈ ગઈ છે, બરાબર છે. હવે બધી વસ્તુ લીધી. સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત, ઘણી બધી જગ્યાએ અહીંયા એ હોય છે કે બધે સેલ્ફ ચેકઆઉટ જ હોય છે, જાતે તમારે બિલ પે કરવાનું અને કોઈ તમને રોકે નહીં લઈને તમે. તો ઘણા બધા લોકો આ વસ્તુનો ફાયદો ઉઠાવતા હોય છે, લઈને બહાર નીકળી જતા હોય છે. તો અહીંયા સામે છે ડોનેશન સેન્ટર, ત્યાં આવીને બધા વસ્તુ ડોનેટ કરી જાય, પછી એ વેચે. સંસ્થાઓને પણ અહીંયા પછી એ ડોનેટ કરતા હોય છે. Non profit partner donate here એવું લખ્યું છે. તો આમાંથી ઘણી બધી વસ્તુ ડોનેટ કરે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. હજુ બીજી આવી બધી ઘણી બધી જગ્યાઓ તમને અલગ અલગ વિડીયોમાં બતાવતા રહીશું.